મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગુડા ગામના ગુમ થયેલ બાળકને ગણતરીના કલાકોમાં તેના પરિવાર સાથે મેળાપ કરાવતી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની ટીમ. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે એક ઈસમ નામે નીરુભાઈ નરસિંહભાઈ ભીડે આવીને જણાવેલ કે આજરોજ સવારે આશરે સાતેક વાગ્યાના સમયે મારો દીકરો નામ કિશન, ઉંમર વરસ આઠ ને મારા ભાઈ શંભુભાઈ તથા તેમના પરિવાર સાથે છોટાઉદેપુર થઈ મોરબી ખાતે મજૂરી અર્થે જવા નીકળ્યા. તે દરમિયાન છોટાઉદેપુર બસ સ્ટેશનથી મોરબી જવાનું હોય, જેથી મોરબી જવા માટેની બસ આવતા મારા ભાઈએ મારા દીકરા નામે કિશનને બસમાં બેસાડેલ અને ત્યારબાદ મારો ભાઈ બસમાં સામાન મૂકી બસમાં બેસેલ અને બસ રવાના થઈ. વસેડી ગામ ખાતે પહોંચતા મારા ભાઈને મારો છોકરો કિશન જોવા મળ્યો નહીં, જેથી છોટાઉદેપુર બસ સ્ટેશનમાં આવેલ અને બાળકના ક્યાંક ગુમ થઈ ગઈ હોય તેવું ના તેવું તેના પિતાએ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં આવી જાણ કરી, જેથી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પ્રજાપતિ નાઓએ ટાઉન બીટના માણસો તથા સર્વેલન્સ ટીમના માણસોને તાત્કાલિક છોટાઉદેપુર બસ સ્ટેશનમાં પહોંચી જવા જણાવતા તમામ પોલીસ આજુબાજુ તપાસ કરી સીસીટીવી કેમેરા ચકાસી જે તે સમય દરમિયાન છોટાઉદેપુર બસ ડેપોમાંથી નીકળેલ તમામ ડ્રાઈવર કંડક્ટરના કોન્ટેક્ટ નંબર મેળવી તપાસ કરતા સદરી બાળક ભૂલથી વડોદરા ખાતે જતી બસમાં બેસી વડોદરા પહોંચી ગયેલ હોવાનું જાણવા મળે છે. જેથી આ બસ ડ્રાઈવરનો સંપર્ક કરી ગણતરીના કલાકોમાં જ બાળકને શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના પરિવાર સાથે મિલાપ કરાવી પ્રશંસનીય કામગીરી કરેલ છે.